દમદાર ખબરમાં અમરેલીથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના ધારી તાલુકાના મોણવેલ ગામે ખેડૂત સાથે સાયબર ફ્રોડની ઘટના સામે આવી છે. ખેડૂત વિપુલભાઈ બાબુભાઈ હરખાણીના મોબાઈલ પર અજાણ્યા વ્યક્તિનો વોટ્સએપ વિડીયો કોલ આવ્યો હતો અને કોલ પૂર્ણ થયા બાદ તેમને એક પીડીએફ ફાઇલ મોકલવામાં આવી. વિપુલભાઈએ તે પીડીએફ ફાઇલ ખોલતા જ તેમના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા 2,43,000 જેટલી રકમ ઉડી ગઈ હતી. આ ઘટનાથી ગભરાયેલા ખેડૂત તાત્કાલિક ધારી પોલીસ સ્ટેશનમાં પહોંચી ફરિયાદ નોંધાવી અને પોલીસે પ્રાથમિક તબક્કે સાયબર ફ્રોડનો ગુનો નોંધ્યો છે અને આરોપીની શોધખોળ માટે વધુ તપાસ હાથ ધરી છે. સાયબર નિષ્ણાતો દ્વારા લોકોને ચેતવણી આપવામાં આવી છે કે અજાણ્યા નંબર પરથી આવા વિડીયો કોલ અથવા ફાઇલ ન ખોલવા અને શંકાસ્પદ લિંકથી દૂર રહેવું જોઈએ.
વિપુલભાઈ બાબુભાઈ હરખાણી, ગામ મોણવેલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારી સાથે ફ્રોડ થયેલો છે 2,43,462નો. વિડીયો કોલ આવ્યો તો એમાં એક પીડીએફ આવી હતી. પીડીએફને ટચ કરી એટલે પૈસા ઉપડી ગયા. વિડીયો કોલમાં કાંઈ જણાવ્યું નહોતું, ખાલી વિડીયો કોલ આવ્યો, એની અંદર પીડીએફ હતી. વિડીયો કોલ દ્વારા ઉપડી ગયા છે. પહેલાં 85,000 ઉપર ઉપડ્યા છે, પછી 20,000 ઉપડ્યા છે, પછી 84,000 ઉપડ્યા છે, પછી 50,000 ઉપડ્યા છે, પછી 4,000 ઉપડ્યા. હા, બેંકમાં લોક કરાવેલું છે ધારી પોલીસ સ્ટેશને એફઆરઆઈ કરવા માટે.